માત્ર પહાડો નથી, એ અમારી આસ્થા છે, અમારું અસ્તિત્વ છે, અમારા પર્યાવરણ, પાણી અને પ્રકૃતિ, અમારી પ્રજાતિઓનું ઉત્થાન છે. ત્યારે એને બચાવવા માટે આવનારા દિવસોમાં અમે દરેક મોરચે લડવા માટે તૈયાર છે. આપણા વડાપ્રધાન શ્રી એક પેડ મા કે નામ એની બહુ મોટી મોટી જાહેરાતો કરે છે અને આખાને આખા જંગલો, જે પ્રકારે હસદેવનું જંગલ હોય, છત્તીસગઢના, ઓરિસ્સાના, આસામના, નાગાલેન્ડના અને ઝારખંડના જે પ્રકારે ઉદ્યોગપતિઓને આપ્યા છે, એ જ પ્રકારે આ અરાવલ્લીના પહાડો પણ ઉદ્યોગપતિઓને આપવાની એમની જે વાત છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અમે રાજસ્થાન, હરિયાણા અને દિલ્હીના લોકો સાથે પણ સંપર્કમાં છે. આવનારા દિવસોમાં જરૂર જણાશે. અમે ગાંધીનગર ખાતે પણ કૂચ કરીશું. અગર નામદાર સુપ્રીમ કોર્ટ આના પર ફરી સુનાવણી ન કરે અને સરકાર એ વાપસ નહીં લે તો આવનારા દિવસોમાં દિલ્હી તરફ પણ અમે કૂચ કરીશું.
અમારે આદિવાસી વિસ્તાર હોય કે પછી પૂરા ઉત્તર gujarat ના દિલ્હી સુધીના વિસ્તારમાં ખૂબ માઠી અસર પડી છે. એનું વન્ય જીવન હોય, આદિવાસી વિસ્તારમાં આ જે કંઈ ખાણ ખનીજ છે એનાથી જો થશે તો એનું મનુષ્ય જીવન પણ બેકાર થઈ જશે, બાળકોને ગંભીર પ્રકારના રોગો થશે. અને આ જ વસ્તુ હરિયાણામાં ભિવાનીમાં થઈ હતી, ત્યાં 2000 મીટર, 2000 ફૂટ નીચે પાણી જતા રહ્યા છે. તો આવી ઘટના અહીંયા પણ બની શકે છે. તો આવી ઘટના ના બને અને આ વિસ્તાર જો અરવલ્લી બચાવવો હશે તો આપણે સૌએ એક થઈ અને આ હુકમ આપણે પાછો સુપ્રીમ કોર્ટ નામદારને કહી અને ફરીથી બદલવો પડશે. અને એટીથી જ આ નામદાર કોર્ટને અમારી વિનંતી છે, આ ધરોહર સંસ્કૃતિ છે અરવલ્લીની, એટલે આ આબાદ રહેવો જોઈએ, અમારી વિનંતી છે.
સરકારે આ બધું તમામ ના કરવું જોઈએ, કેમ કે જંગલ વિસ્તાર અમારો છે, અમારો હતો અને અમારો રહેશે. આદિવાસી એરિયાના જે લોકો છે એમને શાંતિથી રહેવા દેવા જોઈએ અને એ અરવલ્લીની પર્વતમાળાઓ ના જ હટાવવી જોઈએ. અમારો આદિવાસી સમાજ આનું વિરોધ પ્રદર્શન કરે છે અને અમે એકજૂટ થઈશું તો સરકારને ઝૂકી જવું પડશે.